નમસ્કાર મિત્રો, આજે આપણે તારીખ કેલેન્ડર મુજબના દાખલા આપણે શીખીશું. તો સૌપ્રથમ વીસ સપ્ટેમ્બરે શનિવાર આવે, તો વીસ ઓક્ટોબરે કયો વાર આવશે? તો મિત્રો, આપણે આવા દાખલા ઘણી પરીક્ષાઓમાં પૂછાતા હોય છે. તો વીસ સપ્ટેમ્બર, પેલા સપ્ટેમ્બર છે ત્રીસ દિવસનો મહિનો હોય છે, એટલે ત્રીસ દિવસમાંથી વીસ બાદ કરીએ તો એ દસ દિવસ થશે અને આ વીસ દિવસ કીધા છે તો વીસ પ્લસ, તો અહીંયા કેટલા આવ્યા? ત્રીસ. અને એક અઠવાડિયામાં કેટલા દિવસ હોય? સાત. તો એને સાત વડે ભાગાકાર કરવાનો છે. સાત ચોક અઠ્યાવીસ. કેટલા વધ્યા? બે. અહીંયા જે છે વધે તેને આપણે જે છેલ્લે અહીંયા શનિવાર કીધો છે, તો શનિવારના બે દિવસ પછી અહીંયા દિવસ આવશે. તો શનિવાર પછીના બે દિવસ, એક રવિવાર ને એક સોમવાર. તો અહીંયા કયો વાર આવશે? સોમવાર મિત્રો. તો હવે બીજો દાખલો છે, પાંચ નવેમ્બરે બુધવાર, તો પાંચ ડિસેમ્બરે કયો વાર આવશે? તો તમે આ દાખલાની રીત સમજીને આ દાખલો તમારી જાતે ગણવાનો છે અને એનો જવાબ કોમેન્ટ કરવાનો છે. તો આવા કેલેન્ડરના દાખલા પણ ઘણી પરીક્ષાઓમાં પૂછાતા હોય છે. નમસ્કાર, thank you. Follow કરતા રહેજો.